માતાજી, પેલો લોક છે આપણો ભાઈ વાવણીનો. જગતનો તાત ખેડૂત ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. સાડત્રીસ માંડવીની ઓવણી આ હાલે અત્યારે વાવણી. મોર થઈ જવાય. ભરતભાઈ છે ડ્રાઈવર, ભરતભાઈ નાણાસા. યુવરાજ ટ્રેક્ટર છે, ખેડૂત સાહેબ ઓયણી છે. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન. તો આધુનિક યુગમાં અત્યારે ટ્રેક્ટરથી ઓયણી થાય ને પછી સપોર્ટ કરજો લોંગ વિડીયોમાં. હવેથી લોગ એ બનશે આપણા કાયમી માટે. જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, સાડત્રીસ માંડવીની વાવણી હાલે, પંદરની જારીએ યુવરાજ ટ્રેક્ટરથી. રેડી રેડી રે. આ તો આપણે સાહ છે ને, હા હેઠા મેળ આવી છે, થોડુંક લઈ લે લેવું હોય તો સીધું કરી લે, થઈ જાય મેળે મેળ.
થાય છે ને.
હેડે ભાઈ અત્યારે સાહે ચડાવે, એક સાહ રહી ગયો હોય ને તુવેરનો હોય, નાખી દે. આ બાજુ નાખ ને આમ તો તને હાથ મારી દેજે પછી.
અમે ક્યાં અહીંયા?
હા એ મૂકી દે, આ ભરવું હોય તો ભર દે. બસ ભાઈ બસ, રેડી રેડી. જો ભાઈ અત્યારે પાછું ચાલુ થઈ ગયું રાબેતા મુજબ. યુવરાજ ટ્રેક્ટર ભાઈ ભરતભાઈ નાણેસા આપણે અહીંયા ઓયણી કરે. અત્યારે આ રીતે બિયા લઈ ત્રણ ચાર ત્રણ ચાર લેતા હોય. હાલો તો ભાઈ લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને અને લોંગ વિડીયોમાં સપોર્ટ કરો ખાસ. હવેથી હવે આપણે લોગ બનાવવાના છે, સપોર્ટ કરજો ભાઈ. લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. ખેડૂત પુત્ર હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત.